મહેમદાવાદ જીરાવાલા સોસાયટી ખાતે પીવાના પાણીની સમસ્યાથી સ્ત્રસ્ત નગરજનો. મહેમદાવાદ નગરમાં આવેલ જીરાવાલા સોસાયટી જેમાં લગભગ બસો મકાનોમાં પરિવારો વસવાટ કરે છે, જે ગટરના ગંદા પાણી, પીવાના પાણીમાં ગંદા પાણી મિક્સ થઈને આવતાની સમસ્યાઓથી હેરાન પરેશાન. મહેમદાવાદ શહેરમાં આવેલ જીરાવાલા સોસાયટી જે ખાત્રજ દરવાજા બહાર આવેલ છે. આ સોસાયટીમાં એકસો પચાસ ઉપર આવેલા મકાનોમાં લગભગ છસોથી સાતસો લોકો વસવાટ કરે છે. ત્યારે અહીં સ્થાનિકોએ લાગતા વળગતા તંત્રને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ નિવારણ ન આવતા રહેવાસીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનો કોઈ નિકાલ ન થતાં હવે મહિલાઓ તેમજ યુવાનો, વડીલો સૌ કોઈ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવાની છતાં નિકાલ ન આવે તો મહિલાઓ દ્વારા હલ્લાબોલ કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે.
અવારનવાર રજૂઆતો કરવા છતાં કોઈ સાંભળતું નથી કે કોઈ અહીં આગળ જોવાય નથી આવ્યું કે ભાઈ શું અમને સમસ્યા છે.
હાલમાં તો જો કે મેમ્બરોની બોડી નથી, અત્યારે હાલ વહીવટ કરતા છે, બરાબર છે. તો તમે આ સમસ્યાને લઈને કોને કોને જાણ કરી છે?
અમે ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી છે, નગરપાલિકાના કાઉન્સિલરને પણ રજૂઆત કરી છે, પણ કોઈ સાંભળતું નથી અને રોગચાળો ફેલાય છે વધારે.
કેટલા મકાનો હશે આ સોસાયટીમાં?
અહીં સાતસો સાતસો આઠસો હશે મકાનો.
મકાન કેટલા મકાન
મકાનો લગભગ દોઢસોથી બસો હશે.
અને વસ્તી કેટલી?
વસ્તી સાતસોથી આઠસો હશે.
તો આટલી બધી વસ્તી છે, અહીંયા આગળ મોટી સંખ્યામાં આપના સ્થાનિકો એકત્રિત થયા છે. આપ કહો છો ઘણા સમયથી આ સમસ્યા છે, આપના હાથમાં અરજી છે, આપ લેખિત મૌખિક રજૂઆત કરો છો, છતાં પણ આ સમસ્યાનું નિવારણ નથી આવતું?
ના, નથી આવ્યું.
તંત્ર દ્વારા કોઈ તમારી આની પૂછપરછ કરવા, કામ કરવા આવે છે?
પૂછપરછ કરવાય નહીં આવ્યું ને જોવાય નથી આવ્યું સ્થળ પર.
બરાબર. તમે કહો છો કે તમારા કાઉન્સિલરોને પણ તમે જાણ કરી છે, લાગતા તંત્રને પણ જાણ કરી છે, છતાં પણ આ ઘણા વખતથી આ સમસ્યાનું નિવારણ નથી આવતું, તો હવે તમે શું પગલાં લેશો આગળ?
અમે નગરપાલિકામાં હલ્લો બોલાવીશું અને આગળ રજૂઆત કરીશું. પણ
હવે આ ગંદા પાણી આવે છે પીવાના પાણીમાં, એનાથી શું શું પ્રોબ્લેમ થાય છે?
ભયંકર રોગો ફેલાય છે, નાના બાળકો પણ બીમારી આમાં અસર થાય છે અને દવાખાનું ચાલુ જ રહેશે. મતલબ એમ
શું સરકાર જોડે ને તંત્ર જોડે તમારી માગણી છે?
અમારી માગણી એટલી છે કે ચોખ્ખું પાણી આવે અને મોટરો મોટરો સિવાય પાણી આવે. મોટરો ચાલુ કરીએ તો જ આવે, બાકી નથી આવતું. બીજું કે ગંદુ પાણી આવે છે બંધ થાય અને વધારે પાણી આવે, એ રીતે અમારી રજૂઆત છે.
મારું નામ મંસૂરા ફાતેમા છે અને હું મહેમદાબાદની છું.
આ કયો વિસ્તાર છે?
આ જીરાવાલા સોસાયટી છે.
કેટલા મકાનો છે આશરે અહીં?
સો છે,
કેટલી વસ્તી હશે?
છસો અરાઉન્ડ હશે.
છસો સાતસો જેટલી વસ્તી હશે. શું સમસ્યા થઈ જાય તમારે?
અહીંયા પાણી આવે છે તો એ ગટરથી ફેલાય છે અને એ મિક્સ થાય છે પાણી, તો મતલબ એનાથી રોગચાળો ને બધું બહુ થાય છે, જેવા કોલેરા, મેલેરિયા ને બધા સમસ્યા બહુ થાય છે અને વારે વાર મતલબ દવાખાનામાં જવું પડે છે. આ નાના નાના બચ્ચાઓ એ પણ બીમાર થઈ ગયા થઈ જાય છે, તો આ તો સારું ન કહેવાય ને.
બરાબર. તો તમારા કહેવા મુજબ ગટરની અંદર કોઈ ખામીને લઈને યા તો બીજી કોઈ ખામીને લઈને દુર્ગંધવાળા ગંદા પાણી આવે છે બહાર અને એ પાણી પીવાના પાણીમાં મિક્સ થાય છે, જેના લીધે રોગચાળો ફેલાય છે, બરાબર, અને દુર્ગંધ આવે છે, આવી બધી સમસ્યા થાય છે.
હા હા,
તો તમે આની રજૂઆત નથી કરતા?
આ કરી જ છે ને, આ કરીએ જ છીએ ને.
એટલે તમે લેખિત મૌખિક રજૂઆત પણ કરી છે નગરપાલિકામાં,
હા, કરી છે. હા, પણ કોઈ સાંભળતું જ નથી.
તો આ સમસ્યાનું કોઈ નિવારણ જ નથી આવતું.
ના,
તો તમે કહો છો કેટલા સમયથી આ સમસ્યા છે?
ઘણા સમયથી.
તો ઘણા સમયથી આ સમસ્યા છે. તમારા જણાવ્યા મુજબ તમે લેખિત મૌખિક રજૂઆતો પણ કરો છો, બરાબર, હજુ પણ આ સમસ્યાનું નિવારણ નહીં આવે તો શું કરશો તમે?
હા, ઉચ્ચ કક્ષાએ જાણ કરીશું ને અમે બધા બહેનો જઈશું, કારણ કે ઘરે વપરાશ પાણીનો તો અમારે બહેનોને જ કરવાનો હોય ને વધારે, તો અમે બહેનો બધા જઈશું ત્યાં.
નગરપાલિકામાં જઈને રજૂઆત કરશો અને નહીં મેળ પડે તો તમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશો.
હા, રજૂઆત કરીશું.